કેન્દ્રીય જળ આયોગની માહિતી આવી છે સામે. સત્તાવાર માહિતી અનુસાર આપણે વાત કરીએ તો યમુના નદી તેની ખતરનાક જળ સપાટી છે તેને પણ પાર કરી ચૂકી છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો rajkot. પંજાબથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, દિલ્હીથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ખરેખર ત્યાંની પરિસ્થિતિ ખૂબ ગંભીર બની છે. આમ તો કહીએ કે અત્યારે મેઘો છે જળબંબાકાર બોલાવી રહ્યો છે, ત્યાં પૂરની સ્થિતિ એટલી ભયાનક બની રહી છે કે ત્યાંના લોકો છે તેની મદદે અત્યારે એનડીઆરએફની ટીમ પણ સતત તૈનાત છે. ત્યારે ખાસ આપણે પંજાબની વાત કરીએ તો પંજાબના ત્રેવીસથી પણ વધારે જિલ્લાઓ અત્યારે પ્રભાવિત થઈ ચૂક્યા છે. યમુના નદીની વાત કરીએ તો યમુના નદી જેની ભયજનક સ્થિતિ છે, એની જે ભયજનકની સપાટી છે તેને પણ પાર કરી ચૂકી છે અત્યારે યમુના નદી. એટલે ખાસ કેન્દ્રીય જળ આયોગની માહિતી આવી છે સામે. સત્તાવાર માહિતી અનુસાર આપણે વાત કરીએ તો યમુના નદી તેની ખતરનાક જળ સપાટી છે તેને પણ પાર કરી ચૂકી છે. ઘણા બધા વિસ્તારોને એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને ખાસ તો જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં દરેક લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી દેવામાં આવી છે. દિલ્હીમાં દસ હજારથી પણ વધારે લોકોનું નીચાણવાળા વિસ્તારમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. દિલ્હીથી લઈને આગ્રા સુધી, મથુરા સુધીના ઘણા બધા એવા શહેરો છે કે જે પાણીમાં ડૂબી જવાના આરે છે. એટલી ગંભીર પરિસ્થિતિ અત્યારે ત્યાં બનવા પામી છે. ખાસ યમુના નદી છે એની પરિસ્થિતિ જો એટલી બધી વકરી રહી છે કે દિલ્હીથી લઈને આગ્રા અને મથુરા સુધીના જેટલા પણ શહેરો છે, ઘણા બધા શહેરો અત્યારે પાણીમાં ડૂબી શકે, પાણીમાં ગરકાવ થઈ શકે એવી પરિસ્થિતિ અત્યારે બનવા પામી છે. પંજાબની પણ ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. ખાસ ચૌદસોથી પણ વધારે ગામડાઓ અત્યારે પાણીમાં ડૂબી ચૂક્યા છે. ચૌદસોથી વધારે ગામડાઓ અત્યારે પાણીમાં ડૂબી ચૂક્યા છે. એ સિવાયના ત્રેવીસથી વધારે જિલ્લાઓ પ્રભાવિત છે. દરેક લોકોની રેસ્ક્યુ માટે એનડીઆરએફની ટીમ પણ સતત તૈનાત છે, સતત કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘણા બધા લોકો છે તે ગુમ પણ થઈ ચૂક્યા છે, ઘણા બધા લોકો છે તે મૃત્યુ પણ પામ્યા છે. પરિસ્થિતિ ખૂબ વધારે ગંભીર બની રહી છે. અત્યારે સોશિયલ મીડિયાની વાત કરીએ તો સોશિયલ મીડિયા પર લોકો અત્યારે સતત વિનંતી કરી રહ્યા છે કે પંજાબ, હિમાચલ છે, ઉત્તર પ્રદેશ છે, દિલ્હી છે, આની મદદે અત્યારે લોકોએ આવવું જોઈએ અને લોકો અત્યારે મદદ કરી પણ રહ્યા છે. ખાસ આપણે હવે ઉત્તર પ્રદેશની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં પણ વીસથી વધારે શહેરો એવા છે કે જે આ પૂર છે, જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે તેનાથી પ્રભાવિત થયા છે. ત્યાં પણ લોકોની રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘણી બધી જગ્યાએ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સતત ટીમ પણ તૈનાત છે ને સાથે તંત્ર દ્વારા પણ સતત લોકોને સતર્ક રહેવા માટે, સાવચેત રહેવા માટે, સલામત રહેવા માટેની ચેતવણીઓ પણ આપવામાં આવી રહી છે. અને જેટલા પણ લોકોનું રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી છે તેમને સલામત સ્થળે હાલ ખસેડવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. આગ્રામાં પરિસ્થિતિ તો એવી બની છે કે પાણી તાજમહેલ સુધી પહોંચી ગયું છે. મથુરાની વાત કરીએ તો બાંકે બિહારી મંદિરથી પણ પાણી ખૂબ નજીક પહોંચી ગયું છે.
અને અત્યારે આ રીતની જળબંબાકારની પરિસ્થિતિ જે સર્જાઈ છે, પૂરની પરિસ્થિતિ જે સર્જાઈ છે, ઘણા લાંબા સમય પછી આવા પૂરના દ્રશ્યો જોવા મળ્યા છે અને જે વિચાર્યું હતું તેના કરતાં પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ પડી રહ્યો છે અને તેમ છતાં હજુ પણ વરસાદ અટકવાનું નામ નથી લઈ રહ્યો. હજુ પણ પરિસ્થિતિ બગડી જ રહી છે. એટલે આ પરિસ્થિતિમાંથી એ લોકો ક્યારે બહાર આવી શકશે? કારણ કે માત્ર મનુષ્યને જ નહીં પરંતુ ભૌતિક જે છે સંસાધનો તેને પણ ભારે નુકસાન વેઠવાનો વારો આવી શકે તેમ છે. અન્ય નુકસાની વેઠવાનો પણ તેમને વારો આવી શકે તેમ છે. એટલે અત્યારે તંત્ર માટે પણ આ ચેતવણી છે. દરેક લોકોના જીવને પણ સૌથી વધારે મોટું જોખમ છે અને દરેક લોકોને અત્યારે સતર્ક રહેવાની ચેતવણી અત્યારે આપવામાં આવી છે. એના જે દ્રશ્યો સામે આવ્યા છે તેના પર નજર કરીએ. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.